હવે વિચાર કરો, હાથી જેટલું મોટું પ્રાણી હોય, મગર એને ખાઈ શકે ખરો? એને પચાવી શકે ખરો? તો મગરે હાથીને પકડ્યો એવું આપણે ખાલી આ ગજેન્દ્ર મોક્ષની કથામાં સાંભળીએ છીએ. ગાય, બળદ, ભેંસ, બકરા, મનુષ્ય, આ બધાને મગર પકડે, પણ મગર હાથીને પકડે એવું બહુ રેર, કંઈ સાંભળવામાં નથી આવતું. કેવળ આ ગજેન્દ્ર મોક્ષની કથામાં આવે છે. ગજેન્દ્ર એ જીવ છે એટલા માટે અહીંયા ગજેન્દ્ર કીધું છે. અને બીજી એક વાત, અહીંયા ગજેન્દ્ર એ છૂટવું એના કરતા ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે મગરને ખબર છે કે હું જો ગજેન્દ્રને પકડી રાખીશ તો જ મને મુક્તિ મળશે. એટલે મગરે અહીંયા હાથીને પકડી જ રાખ્યો છે કે મારે આના ચરણ પકડી જ રાખવા પડશે, તો ગજેન્દ્રને મુક્ત કરવા આવશે તો મારી મુક્તિ પણ થશે. એટલા માટે કાળે ગજેન્દ્રના પગને પકડી જ રાખ્યો છે. ગુરુના, સદગુરુના, પ્રભુના ચરણારવિંદ પણ પકડી જ રાખો તો જ આ જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળશે.